બે છે આ તાઈ.
નથી આવી લાઈટ તો એવું માં કરો તમે?
આ કંઠે બરો રણ ઉડતું નથી.
કા?
ઝીણા પાડા છે.
દાદા નથી રહેતો, થઈ જાય આગળ.
એ થોડાક રહ્યા બહાર. હું બરો જાય.
બપોર થાય પરવાઈ જાય લગભગ.
બપોર થાય તો મરી જવાનું. બપોર કે મારે કેટલું.
કોઠીબાઈ વેલાએ પણ માંડવીને હાવ ઘેરી લીધી હો ભાઈ. નકરા કોઠીબા કોઠીબા જ થઈ પડ્યા. આમ તો જો વેલાએ તો હમાઈ લીધી, એના જેવું છે. આખે આખો આટો મારીને સેઠ ક્યાંથી ક્યાં લગ્ન હોય. જય માતાજી, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની દોસ્તો. તો કેમ છો બધાય? તમે મજામાં જઈશો, કારણ કે આપણો વ્લોગ જોતા હોય હંમેશા મજાને માટે હોય એવો ડાયલોગ આવે એટલે આપણે લીધો છે. તો અત્યારે જાય છીએ ધીરે ધીરે વાડીએ હવાર હવારના પોરમાં. તો અત્યારમાં છે ઝીણો ઝીણો તડકો, જોકે આ બાજુ હાલે છે પાણી અને આપણી સેફટી માટે લગાડેલી આપણે ઝાર જે અડીખમ ઊભી છે અને ક્યાંયથી ક્યાંય ભૂંડણાના વાવાડી નથી. અને પછી જો કે આવ્યાય નથી, એક બહુ મોટો ફાયદો થઈ ગયો. તો ઝાર નાખ્યા પછી આ મોટો ફાયદો છે. તમે જોઈ શકો છો આ બધી જગ્યાએ આમ તમને જોવો તો દેખાય નહીં, ઝીણી ઝીણી છે પણ એવું છે. અને અત્યારમાં હવાર હવારમાં તડકો એવો છે કે વાત જવા દો, એને કારણે મોલાજ છે તેને બધી લંકાતી લંકાતી આ થઈ ગઈ છે. અને અત્યારે હું જાઉં છું વાડીએ, જો લાઇટ આવી ગઈ હોય તો મોટર હાલતી કરી દે એટલે આની કરીને માંડવીનું બધું પસાટું બધું પી જાય. આખો દિવસ એવું બધું કામકાજ છે રનિંગ. બપોર કરી આપણે આજે જો ઓલા ઓની કોઈ દેખાય છે એ ભીંડાને બધું ઉપાડવાનું છે, તો એવું કામકાજ છે હેલા રાખે. આમાં ક્યાંક ક્યાંક બધા શેરી આવી જાય છે ને એ જરીક એક મોઢિયા મારી દે છે ઝારમાં, તેને કારણે ઝાર છે ને ક્યાંક ક્યાંક તૂટી જાય છે. એ ભૂરણાનું કામ નથી, પણ શેરી એના હગાવાલા હશે કોક કદાચ કે જાઓ તમે તોડી આવો એના જેવું કે કરે. તો હાલો દોસ્તો જઈએ આગળ ને જોઈએ છે. લાઇટ આવી ગઈ તો મોટર હાલતી કરી દઈએ ને પછી 10 વાગ્યાના ચા પાણી પી લઈએ. ઓહો, આ ઝાડું તો આખું કેમ હોનાનું એને જેમ પીળે પીળે ફૂલનું થઈ ગયું. બાકી જોઈ લ્યો, મેં સુરજ નારાયણના હોનેરી કિરણો એના ઉપર પડે ને તો જાણે હાવ ચમકી ગયું. આમ તો જો તમને ફૂલ તો જો કેવા, એમાં ક્યાંક ક્યાંક અંદર મધમાખીયું ફૂલ શું હે, ઉપરથી માંડીને બધી જગ્યાએ નકરા પીળા પીળા ફૂલ.
કેટલા હે પીળા ફૂલ હો, બાકી આખું ઝુમખે વર્યું છે. ને આમાં તો કરેણના પીળા ફૂલ છે, આ બાજુ પાછા હીરા મોતી જેવા સફેદ ફૂલ, એટલે બધું ભેગું થઈ જાય. જો આવી હે કુદરતની કંઈક રચના. આમાં તોરા ફૂલ છે ને આમાં નેકરા પીળા પીળા ફૂલ. તો અત્યારમાં ઉડી ગયો છે જોરદાર પવન, અને જો તમે ફૂલ કેમ બાકી ખીલી ગયા અત્યારે સવાર સવારના પોરમાં. વાહ ક્યાં બાત છે. નકરા અટાણમાં સવાર સવારનું જોઈએ ફૂલ છે, લાલ લાલ ફૂલ ચટાકેદાર છે, એ ખીલી ગયા છે. એમાં આ ફૂલ તો બહુ જોરદાર જોયા જેવા છે, દેખાડું તમને. જો આ કંઈક અલગ પ્રકારના જ છે એ ફૂલ થાય. આ બાજુ આના હવે જો વરસાદ થઈ ગયો ને એટલે ઓછા આવે, અને આવડા તો જો કે બારેમાં એટલા ને એટલા ગમે ત્યારે ઉપલબ્ધ હોઈ શકે, આવા નવા આવે રાખે તારે. બાકી આમ જોઈ લો હેરડી ને ચમરૂખડી ને એવું બધું એ અડીખમ ઊભું છે. મને તો ડ્રેગન ફ્રૂટનું એ હતું, પણ એ થોડુંક હવે ભાંગી ગયું છે.
બે છે તાઈ.
નથી આવી એ લાઇટ તો એ હું માં કરો તમે?
આ કંઠી બળો રણ ખૂટતું નથી.
કા
હા, ઝીણા પાડા છે.
છે આમાં લઈ લઈ મોતીડા પરોવાના એમ ને,
એટલે જો ને માંડ માંડ આવે, ખૂટતું નથી.
એટલા જ પરોવી દીધા લાગે છે યાર પાછા
હા, એ એટલા પડો એવા
છે.
તાર બાપા પત્તે કાઢે એમ આવી ગઈ, નથી આવી ગઈ.
લાઇટ આવી, લાઇટ આવી, નથી આવી, લાઇટ આવી, નથી આવી કા?
હા,
તો એ થોડાક રહ્યા આવે,
થોડાક રહ્યા કે હજી તો થોડાક પડો એવા,
જાજા નથી રહ્યા તો થઈ જાય આગળ.
થોડાક રહ્યા બહાર હું બરો જાય.
બપોર થાય પરોવાઈ જાય લગભગ.
બપોર થાય તો મરી જવાનું. બપોર કે મારે કેટલું કામ હોય,
ઝીણી હોય આવે ને હાલે, પણ ઝીણી હોય નથી.
પણ ઝીણી હો આમાં ન હાલે ભાઈ. આ હાવ ઝીણું રહ્યું ને દોડો માંડ આવે. ના ના, આ ઓસડીના ઓલાને કીધું.
તો હાલો દોસ્તો, આપણે આખું વીસતા વીસતા એનું કારણ છે સુરજ નારાયણ હાવ કઈ હુજવા જતા નથી આખુંમાં, અને હાયલા જઈએ ધીરે ધીરે. તો આ બાજુનો હજી લાઇટ જે પછી ટાણો હોઈ ગઈ ને એ કાંઈ વારું થયું હવારું, એટલે પાણી પાવાનું હાલે. જો કે આવડી તો માંડવી બહુ જોરદાર એકલા છે તે પી ગઈ, કે તમને દેખાતું હશે આખી આખી અટાણે લીલકાઈ છે જોરદાર. જો પાછું તડકો આવ્યો આંખમાં, કાંઈ હુજવા ન દે ને એવો તડકો આવે, આમ જોવું પડે આ નેવા માંડીને એના જેવું છે. તો અત્યારમાં આપણે એટલે જઈએ છીએ આમ પાછા વાડીએ થઈ ઓની કરશે જોતા જઈએ, આપણે વાવેલું છે ઉગ્યું છે કે શું છે. જો કે હાયરું તો પૂરી ગઈ છે, પણ એક બીજું વાવ્યું છે ને ધાણા એ હજી નથી ઉગ્યા, એટલે 10-12 દિવસની વાર લાગે. અને કાલે આપણે જોયું હતું પણ મોરના ઈંડા હતા એ જોવા ન મળ્યા, કદાચ બસા થઈને ઉડી ગયા છે કે જે થયા હોય વયા ગયા હોય, ખબર નહીં શું થયું હોય. એટલે એવું બધું છે ને. હાલો હવે આમથી હાયલા જાય ફોન વયા જાય. કોઠીબાઈ વહેલા પણ માંડવીને હાવ ઘેરી લીધી હો ભાઈ, નકરા કોઠીંબા કોઠીંબા જ થઈ પડ્યા. આમ તો જો વહેલા એ તો હમાઈ લીધી એના જેવું છે, આખે આખો આટો મારીને સાહેબ ક્યાંથી ક્યાં લગ્ન વયા ગયા છે. ને અહીંથી આવી ગયો છે રાષ્ટ્રીય દરવાજો બંધ ટૂંકમાં, આપણે એને ઠેકીને જવું પડશે, આમ હેઠું રાખી ઠેકીને પછી વયા જાય. અને સોયાબીન એ ક્લાસ થઈ ગયા અત્યારે.
તો સોયાબી તો જો અટાણે સુરતને સામે લીલવણી પોકારે. આ બાજુ આપણું વાવેલું જો ઉગતું આવે છે ને ઉગી ગયું છે ને ઉગતું આવે ને એવું બધું છે. ક્યાંક ક્યાંક પારું પારું ઉગ્યું છે, ક્યાંક ક્યાંક ઘાટું ઘાટું ઉગ્યું છે. હજી ઝીણા જાડું ઝીણા જાડું છે ને, હજી બે ત્રણ પાંદડે ચાર પાંદડે થાય ને પછી કંઈક આમ મોટે દેખાય. હજી તડકો નડે છે ને, તડકો બહુ નડે. ઉગેલું છે ને એને ભીંડામાં ફૂલે ફૂલ આવ્યા પણ. તો દોસ્તો, સવાર સવારમાં આપણે આવીને જોયું, પણ અત્યારે તમે જોઈ શકો છો તડકો જોરદાર છે ને ભીંડામાં નકરા ફૂલ ફૂલ આવી પડ્યા. હા, પણ આમ તો જો હાવ નકરું ઓલાને જેમ અટાણે ભાદરવાનો ભીંડો જામ્યો એના જેવું જામ્યો છે. આમ તો જો નકરા ઉપર આમ તમને દેખાય, સવાર સવારમાં ફૂલ જ. તો કે આપણે સાંજે આવતા હોય ત્યારે તો ફૂલ ન દેખાય, અત્યારે છે ને વધારે દેખાય. તો એમાં ના પછી આ વેલાય બથિયા થર જાયમાં છે, ઓની કર થોડાક વેલા જાયમાં છે ને, તો એ બધા થાય જેટલા થાય એટલા જોયું જાય આગળ. નાની કર આપણે વાવેલી વસ્તુ છે હારું પૂરી ગઈ છે જોરદાર, બહુ મસ્ત મજાની થઈ જાય. તો તડકા બહુ નહીં પડે અને એવું કંઈ નહીં વાંધો આવે ને તો એ હોડે કડાઈ ખીલી જાય.